એક મહાન સંત હોય છે જે પોતાના ગામથી બીજા ગામનો પ્રવાસ કરી રહ્યા હોય છે. જ્યારે સંત પોતાના ગામથી નીકળે છે અને બીજા ગામ જઈ રહ્યા હોય છે, ત્યાં રસ્તામાં એક બીજું ગામ આવે છે અને ત્યાં ગામની બહાર નીકળીને જોવે છે તો કેટલાક મજૂરો પથ્થર તોડી રહ્યા હોય છે. આ પથ્થર તોડતા જોઈને પહેલા તો આ સંત કાંઈ તેમને પ્રશ્ન પૂછતા નથી, પરંતુ થોડા આગળ જાય છે અને પોતે એક વૃક્ષ નીચે બેસીને જે સાથે ભોજન લીધું હોય છે તે ભોજન કરવા લાગે છે. ભોજન કરીને પાણી બાણી પીને પછી તે ઊભા થાય છે અને પછી એક મજૂરને પૂછે છે કે તમે આ પથ્થર કેમ તોડી રહ્યા છો? એટલે તે મજૂર ગુસ્સામાં કહે છે કે અમે શું કામ પથ્થર તોડીએ છીએ તેમને નથી ખબર, અમને કોન્ટ્રાક્ટરે કીધું છે કે પથ્થર તોડો એટલે અમે પથ્થર તોડીએ છીએ. એટલે ફરી સંત પાછા તેમને પ્રશ્ન પૂછે છે કે આ પથ્થર તોડીને તેમાંથી શું બનાવવાના છો? એટલે ફરી તે મજૂર ગુસ્સામાં કહે છે કે શું બનવાનું છે તેમને ખબર નથી અને હવે તમે મને પ્રશ્ન પૂછોમાં, નહીંતર મને હવે ગુસ્સો આવે છે. એટલે સંત ત્યાંથી આગળ વધે છે ને ચૂપચાપ આગળ ચાલ્યા જાય છે. ત્યાં આગળ બીજો મજૂર હોય છે ને તેને પ્રશ્ન પૂછે છે કે તમે પથ્થર કેમ તોડી રહ્યા છો? એટલે તે મજૂર કહે છે કે આ પથ્થર અમને કોન્ટ્રાક્ટરે તોડવાનું કીધું છે એટલે અમે તોડીએ છીએ. એટલે સંતે ફરી વખત તેમને પ્રશ્ન પૂછ્યો કે આ પથ્થરમાંથી તોડીને તમે આમાંથી શું બનાવશો? એટલે મજૂર કહે છે કે આમાંથી શું બનશે તેમને ખબર નથી, ખાલી માત્ર ને માત્ર અમારે પથ્થર તોડવાનું જ કામ છે, મને મારા પગાર હારે મતલબ છે, મને દરરોજની જે રોજ મારો છે તે મને મળી જાય છે, તેનાથી મને મતલબ છે, એટલે આમાંથી શું બનશે તેની સાથે મારે કોઈ લેના દેના નથી, મારું કામ માત્ર પથ્થર તોડવાનું છે. એટલે હવે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, મને બહુ તકલીફ પડે છે પથ્થર તોડવાનું ને સાથે સાથે તમને જવાબ પણ આપવાના. એટલે સંત ત્યાંથી ચૂપચાપ આગળ ચાલ્યા જાય છે ને થોડે આગળ ચાલે છે ત્યાં ત્રીજો એક મજૂર હોય છે તે પથ્થર તોડતો હોય છે ને બહુ જ ખુશ હોય છે, પોતાના કામથી બહુ જ રાજી હોય છે. એટલે સંતને થયું કે આ ચોક્કસ મને મારા પ્રશ્નનો જવાબ આપશે. એટલે સંત તે મજૂર પાસે જાય છે ને તે મજૂરને પ્રશ્ન પૂછે છે કે તમે આ પથ્થર કેમ તોડો છો? એટલે તે મજૂર કહે છે કે મને આ કામમાં બહુ જ મજા આવે છે, આ કામ કરવાથી મને બહુ જ રાહત મળે છે, હું દરેક હથોડો જે આ પથ્થર પર મારું છું તેનાથી મને બહુ જ ખુશી થાય છે. એટલે સંત કહે છે કે તો બીજા મજૂર તો એમ કહેતા હતા ને કે અમે આ પથ્થર તોડીએ છીએ ને એમાં મને સહેજે પણ મજા નથી આવતી. એટલે આ મજૂર કહે છે કે મને મારા કામ પ્રત્યે બહુ જ લગાવ છે, મને આ કામ કરવામાં ખૂબ જ આનંદ આવે છે, એટલે અમે પથ્થર તોડીએ છીએ. એટલે સંત કહે છે કે તો આ પથ્થરમાંથી શું બનવાનું છે? એટલે તે મજૂર સંતને કહે છે કે ગામના લોકો ભેગા મળીને અહીંયા એક સ્કૂલનું નિર્માણ કરી રહ્યા છે. એટલે અહીંયા સ્કૂલ બનતાની સાથે જ આ સ્કૂલમાં ઘણા બધા બાળકો ભણવાના છે. એટલા માટે હું આ વિચારીને જ ખુશ થાઉં છું ને જ્યારે હું આ પથ્થર તોડું છું ત્યારે મને એટલો બધો આનંદ થાય છે કે જ્યારે અમે આ પથ્થર તોડીએ છીએ અને આમાંથી સ્કૂલનું નિર્માણ થશે ત્યારે આ સ્કૂલમાં બાળકો ભણશે અને તેમને ઘણું બધું જ્ઞાન મળશે.
એટલે મને આ કામ કરવામાં ખૂબ જ આનંદ આવે છે અને મને મારા આ કામથી બહુ જ ઉત્સાહ થાય છે અને આનંદ થાય છે, કારણ કે આ સ્કૂલ બનતાની સાથે ઘણા બધા બાળકો આ સ્કૂલમાં ભણશે અને નોલેજ પ્રાપ્ત કરશે અને દેશ વિદેશમાં તે તેમનું પોતાનું નામ અને કારકિર્દી બનાવશે. એટલે સંત આ સાંભળીને બહુ જ ખુશ થાય છે અને સંતને પણ એમાંથી એક સંદેશો મળે છે કે જે લોકો પોતાના કામ પ્રત્યે લગાવ રાખે છે તેમને જ સફળતા મળે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ છે કે આપણે જે કામ આપણે કરીએ છીએ તેમાં આપણે પૂરતો આનંદ લઈશું તો આપણને તે કામમાં જરૂરથી સફળતા મળશે અને આપણે જે કામ કરીએ છીએ તે એક વખત જરૂરથી ને જરૂરથી સફળ બનશે. ભલે તેમાંથી આપણને પૈસા મળે કે ના મળે, પરંતુ આપણે કામ કરવામાં એટલો ઉત્સાહ દાખવીએ કે તે કામથી આપણે એક દિવસ જરૂર આપણે સફળ બનીએ અને તે કામથી આપણું નામ થાય. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને આ બને તો આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.